નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાનને લઈને મોટી અપડેટ આવી રહી છે. રાજ્યમાં આગામી દિવસોમાં વાતાવરણને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાત જાણે એમ છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેશે તો તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે અરબી સમુદ્રમાં ભેજના લીધે વાદળછાયું વાતાવરણ રહેશે તેવી સંભાવના વ્યક્ત કરી છે. મહત્વનું છે કે ઉત્તર પશ્ચિમ ઉત્તર પવન ફૂંકાઈ રહ્યા છે, જેને લઈ અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અત્યારે તમારા વિસ્તારમાં કેવું હવામાન છે તેના વિશે તમે કોમેન્ટ કરીને જણાવશો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસની ભરતી પ્રક્રિયામાં થયા ફેરફાર, મહત્વના સમાચાર મળી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષક વિવિધ સર્વાંગ સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. જાણી લઈએ કયા કયા ફેરફાર કરવામાં આવ્યા છે. પોલીસ ભરતીની પરીક્ષામાં પદ્ધતિમાં કરાયા મોટા ફેરફાર, જે આ મુજબ છે. સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં કરાયા ફેરફાર, હવે શારીરિક કસોટીના ગુણ નહીં લેવામાં આવે ધ્યાનમાં. નિયત સમયમાં દોડ પૂરી કરવાની રહેશે. ઉત્તીર્ણ ઉમેદવારને ઓબ્જેક્ટિવ ટેસ્ટમાં ભાગ લેવામાં આવશે. સો માર્કની જગ્યાએ હવે બસો માર્કનું પેપર પણ લેવામાં આવશે. વજનને ધ્યાનમાં નહીં લેવામાં આવે તેવા પણ મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોટા ફેરફાર કરવામાં આવી રહ્યા છે પોલીસની ભરતીને લઈને. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. એસએસસી અને એચએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયારમી માર્ચથી છવ્વીસ માર્ચ દરમિયાન યોજાશે. એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષાઓ છવ્વીસ માર્ચ સુધી ચાલશે. ગ્રેજ્યુએટની પરીક્ષાની તારીખ બે એપ્રિલ સુધી રહેશે. ધોરણ દસ અને બારમી બોર્ડની પરીક્ષાને લઈને મહત્વનો હેલ્પલાઇન નંબર થશે કાર્યરત. આવતીકાલથી જ હેલ્પલાઇન નંબર કરાશે કાર્યરત. આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો, ટોલ ફ્રી નંબર છે. પરીક્ષાને લઈને મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન મેળવી શકશે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ કોલ કરી શકે છે. સવારે દસથી સાંજે છ સુધી અલગ અલગ વિષયના એક્સપર્ટ આપને માર્ગદર્શન આપવા માટે તૈયાર બેઠા છે. તમે એક કોલ કરીને તમારે માર્ગદર્શન મેળવી શકો છો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો નોન સ્ટોપ ઇન્ડિયા ટીમ ઇન્ડિયાએ એક નવી સિદ્ધિ હાંસલ કરી છે. અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ભારતીય ટીમ ફાઇનલમાં એન્ટ્રી.
સેમીફાઇનલમાં સાઉથ આફ્રિકાએ બસો ને ચુમ્માલીસ રનનો આપ્યો હતો ટીમ ઇન્ડિયાને ટાર્ગેટ. ટીમ ઇન્ડિયા ભારતે આઠ વિકેટના નુકસાને અડતાલીસ પોઈન્ટ પાંચ ઓવરમાં બસો ને અડતાલીસ રન બનાવ્યા હતા, જેમાં કેપ્ટન ઉદયે એકાસી રન અને સચિન ઘાસે છન્નું રન ફટકાર્યા અને એકસો ને એકત્રીસ રનની ભાગીદારી કરી અને ધમાકેદાર પારી ખેલી હતી. સતત પાંચમી વખત ભારત અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની ફાઇનલમાં પહોંચ્યું છે. ફાઇનલ પણ જીતે તેવી સંભાવના લાગી રહી છે પૂરેપૂરી. આગળના સમાચાર વિશે વાત કરીએ તો અનામતથી બહાર આવો, સુપ્રીમ કોર્ટનો મહત્વનો આદેશ આવ્યો છે. સુપ્રીમ કોર્ટમાં અનામતને લઈને મહત્વની સુનાવણી થઈ. સર્વોચ્ચ કોર્ટે કહ્યું, પછાત જાતિઓ જેમને અનામતનો લાભ મળ્યો છે તેમને હવે તેમાંથી બહાર આવવું જોઈએ. તેમના બહાર નીકળવાથી જરૂરિયાતમંદ લોકો માટે માર્ગ ખુલશે. પહેલા લાભ મેળવનારો માટે હવે અનામત સમાપ્ત થઈ જવી જોઈશે. સુપ્રીમ કોર્ટ બે હજાર ચારમાં ચુકાદો આપ્યો હતો કે રાજ્યને અનામત આપવા માટે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જનજાતિએ વધુ પેટા વર્ગીકરણ કરવાનો અધિકાર નથી. અત્યારે અનામતને લઈને મહત્વના મુદ્દા સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યા છે અને સુપ્રીમ કોર્ટ મહત્વનો ચુકાદો આપે તેવી સંભાવના છે. ફરી એકવાર મોદી ગુજરાતમાં. જેમ જેમ ચૂંટણી નજીક આવે છે તેમ તેમ મોદીના ગુજરાત પર આંટા વધી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તે પહેલા બાર ફેબ્રુઆરીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ટંકારામાં પણ આવશે અને ત્યાં સરસ્વતીના બસોમી જન્મજયંતિ નિમિત્તે પણ આયોજનમાં ઉપસ્થિત હાજરી આપશે. વડાપ્રધાન વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદી બાવીસ ફેબ્રુઆરીએ મહેસાણાના વિસનગર પાસે આવેલા તરલના વાળીનાથ ધામના મહાશિવલિંગનું આયોજન કરવામાં આવશે અને તેમના પ્રાણ પ્રતિષ્ઠા માટે નરેન્દ્ર મોદીને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને બાવીસ તારીખે મોદી આવશે ગુજરાત. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના પ્રવાસ વધી રહ્યા છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો રોડ પર પાનની પિચકારી મારવી અમદાવાદવાસીઓને ભારે પડી. ગઈકાલે પણ એએમસીએ એકસો ને અઠ્ઠાણું લોકોને ફટકાર્યો હતો દંડ. દંડની કાર્યવાહીથી લોકોમાં આવી રહી છે અવેરનેસ. અમદાવાદવાસીઓ માની રહ્યા છે કે એએમસીની આ કાર્યવાહી યોગ્ય છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. વિધાનસભાના સત્ર ચાલી રહ્યું છે, જેમાં વિપક્ષ દ્વારા સરકારના વિવિધ સવાલો પર કામગીરી કરી રહ્યા છે અને વિવિધ સવાલો ઉઠાવી રહ્યા છે. જેમાં મહત્વપૂર્ણ વિગતોને ધ્યાનમાં આપીને સરકારી અને બિનસરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના શિક્ષકોની તેર હજારને તેર જગ્યા ખાલી છે તેમ કોંગ્રેસ દ્વારા પ્રહાર કરવામાં આવ્યો હતો. ત્યારે ભાજપ દ્વારા તેનો જવાબ પણ આપવામાં આવ્યો હતો કે હાલમાં ત્રેવીસો ને ચુમ્માલીસ શિક્ષકોની જગ્યા ખાલી છે.
બોર્ડની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. બોર્ડની પરીક્ષાને લઈને એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. આ હેલ્પલાઇન નંબર ઉપર તમે પણ ટોલ ફ્રી ફોન કરી શકો છો અને માર્ગદર્શન મેળવી શકો છો. આ હેલ્પલાઇન નંબર આઠ ફેબ્રુઆરીથી છવ્વીસ માર્ચ સુધી ચાલુ રહેશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગાંધી પરિવાર વધુ એક પરંપરાગત બેઠક છોડશે. અમેઠી બેઠક બાદ હવે ગાંધી પરિવાર ઉત્તર પ્રદેશની રાયબરેલી બેઠક પણ છોડે તેવી શક્યતા. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ સોનિયા ગાંધીને યુપીની જગ્યાએ તેલંગાણાની કોઈપણ સીટ પર ચૂંટણી લડવાનો આગ્રહ કર્યો છે. હાલમાં રાયબરેલી બેઠક ઉપર સોનિયા ગાંધીનું રાજીનામું આપે તેવી પણ શક્યતા લાગી રહી છે. આગળના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ લાગવાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. આરબીઆઈ દ્વારા પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ લગાવવામાં બાદ મુશ્કેલી પેટીએમની વધી ચૂકી છે. પેટીએમ દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું હતું કે યુપીઆઈ સેવાઓ પર નિવેદન જારી કરવામાં આવ્યું છે. કંપનીએ કહ્યું કે તેની યુપીઆઈ સેવા સામાન્ય રીતે કામ કરવાનું ચાલુ રહેશે, કારણ કે તે અન્ય લોકો સાથે તેને ચાલુ રાખવા માટે કામ કરી રહી છે. તમને જણાવી દઈએ કે હાલમાં પેટીએમ યુપીઆઈ સેવાનો પેટીએમ પેમેન્ટ બેંક હેઠળ આવે છે, જેને તાજેતરમાં ભારતીય રિઝર્વ બેંક દ્વારા ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી ગ્રાહકો પાસે પૈસા લેવાનું બંધ કરવામાં આવ્યું હતું. જો તમારે પણ પેટીએમમાં પૈસા પડ્યા હોય તો તમે પણ કાઢી લેજો, નકર ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી નહીં નીકળે.